અમે દસ પંદર દિવસ પહેલાં ગોવા ગયા હતા અને અમારા છોકરીઓએ બંનેએ જીદ કરી કે અમારા માટે લબુબુ લઈને આવજો. અમે જે દિવસનો લબુબુ લાવ્યા છે એ દિવસના અમારા ઘરમાં બધા માંદા ને માંદા જ છે. અને કહેવાય ને કે અમારા છોકરાઓને અચાનક જ એમ અત્યારે સૂઈ ગયેલા હતા અને ઊંઘમાંથી એમ અચાનક ચોંકીને ઉઠી જાય અને પછી ઉઠીને એવું કહે કે અમને સપનામાં લબુબુ આવીને બીવડાવતું છે. અમે પોતે આ વસ્તુ જ્યારે સ્ટાર્ટિંગમાં અમે આ વસ્તુ લાવવાના ને તો ત્યારે અમે ન્યૂઝમાં ને આ રીલ્સમાં ને બધામાં જોયું કે ભાઈ આ નેગેટિવિટી ફેલાવે છે, આમ છે તેમ છે, પણ અમને એમ કે ચાલ છોકરા જીદ કરતા છે તો એ લોકોને લાવી આપીએ. લાવ્યા એના એક બે દિવસમાં અમને એવું લાગ્યું કે આ વસ્તુ અમે લાવ્યા તો ખરા, પણ આ વસ્તુ એ લોકોને ખરેખર નહીં આપવી જોઈતી હતી.
આ આ તો બંને લઈને હાથે હુતી બી હતી.
એ લોકોને એ લોકોને અમે કીધું કે આ વસ્તુ આપી દો, આપણે આને ફેંકી દઈએ કાં તો સળગાવી દઈએ. પણ એ બંને છોકરીઓ કેવું જીદ કરે કે ના પપ્પા, આ તો અમારી પાસે જ રાખવું, નહીં જ આપીએ એમ. હવે અત્યારે છેલ્લા બે દિવસથી એ લોકો હંભેથી કહેવા માંડ્યા કે પપ્પા આને ફેંકી દેવું અને આ અમને નહીં જોયા, અમને આનાથી બીક લાગતી છે. અને ખરેખર જે દિવસનું લાવેલા છે ને એ દિવસના અમારા ઘરમાં બધા માંદા ને માંદા જ છે, નેગેટિવિટી છે. બીજું કંઈ નથી કહેવા માંગતો. જો તમારા ઘરમાં આ વસ્તુ હોય તો એને આજે ને આજે જ સળગાવી દો કાં તો તમારા ઘરથી દૂર ફેંકી દો. દીકરા સળગાવી દઉં ને? સળગાવી દઉં?